નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરીથી એક નવા જ વિડીયો સાથે. આજનો આપણો વિડીયોનો વિષય છે અસ્તિત્વનો આનંદ લેતા શીખવું જોઈએ. એ કેવી રીતે? આપણી પાસે ઘણું બધું છે, આપણી પાસે સમય છે. આપણી પાસે સમય ન હોવા છતાં આપણે ક્યારેક ક્યારેક સમય નીકાળીએ છીએ આનંદ કરવા માટે, મજા કરવા માટે. પણ હકીકતમાં આ બધાની પાછળ આપણે અસ્તિત્વનો આનંદ લેવાનું ભૂલી ગયા છીએ. વર્તમાનની અંદર આપણી પાસે જે છે આપણે એની મજા લેતા નથી અને આવનારું ભવિષ્ય સુધારવા માટે આપણે અમુક ખોટી વાહિયાત મહેનતો કરી છે. હું એવું નથી કહેતો કે મહેનત ન કરવી જોઈએ, સ્ટ્રગલ કરવું જ જોઈએ, મહેનત કરવી જ જોઈએ, સાથે સાથે વર્તમાનનો આનંદ લેવો પણ જરૂરી છે. કેમ કે આજે જે સ્થિતિ છે, આજે જે આનંદ કરીએ છીએ, કદાચ કાલે એવો સમય નહીં હોય, કદાચ કાલે એ વ્યક્તિ નહીં હોય, કદાચ કાલે એ લાગણી નહીં હોય. આવનારું ભવિષ્ય સુધારીને તમે શું કરશો જ્યારે પોતાનું વ્યક્તિ આપણી સાથે નહીં હોય? માટે અસ્તિત્વનો આનંદ લેતા શીખવું જોઈએ. અસ્તિત્વનો આનંદ એવી રીતે લેવો જેવી રીતે આ જિંદગી એક જ વાર મળી છે. કેમ કે આપણે એવું ઘણું બધું ભૂલી ગયા છીએ, આપણે એવું ઘણું બધું વિસરી ગયા છીએ, વ્યક્તિ, વસ્તુ, આ એક ગેજેટના લીધે થઈને અસ્તિત્વનો આનંદ લેવાનું આપણે ચૂકી ગયા છીએ. ઘણા બધા લોકો એવા છે આપણી સમક્ષ આપણે જોઈએ છીએ જેની પાસે કશું જ નથી, છતાં એ લોકો આનંદમાં છે, છતાં એ લોકો મસ્તીમાં જીવે છે, છતાં એ લોકો મોજથી જીવે છે. અને ઘણા બધા લોકો એવા પણ છે જેની પાસે બધું જ છે, પણ એની પાસે આનંદ નથી, એની પાસે મસ્તી નથી, એની પાસે મોજ નથી. શા માટે આવું? શું કારણ છે એના માટે? એના માટેનું કારણ બીજું કંઈ જ નથી, એના માટેનું કારણ છે આપણી માનસિક શાંતિ નથી. આપણે જો સારું જીવન જીવવું હશે, આપણે જો અસ્તિત્વનો આનંદ લેવો હશે, તો વર્તમાનમાં જે છે એની મજા લઈને જીવવું પડશે. આપણે આવનારું ભવિષ્ય સુધારવા માટે થઈને ક્યાંક ને ક્યાંક વર્તમાન સાથે દગો કરી રહ્યા છે એવું મને લાગે છે. કેમ કે ઘણું બધું તમે મેળવી લેશો, મહેનત કરીને, સ્ટ્રગલ કરીને ઘણું બધું મેળવી લેશો, પણ આજે વર્તમાન સમય છે એ કોઈ દિવસ પાછો નહીં આવે. મહેનત કરો, સ્ટ્રગલ કરો, બધું જ કરો, પણ સાથે સાથે વર્તમાનનો આનંદ પણ લો. કારણ કે વીતેલો સમય કોઈ દિવસ પાછો નહીં આવે, વ્યક્તિ પાછો નહીં આવે, એ સમય પાછો નહીં આવે, એ લાગણી નહીં હોય. તો તમે સારામાં સારું અચીવ કરીને પણ શું કરશો જ્યારે તમારી પાસે આનંદ કરવા માટે એ વસ્તુ, એ વ્યક્તિ નહીં હોય તો શું કરશો? માટે મારું તો દરેક લોકોને, દરેક વ્યક્તિને એવું કહેવું છે કે જે છે એમાં મજા માણો. આપણી સમક્ષ એવા ઘણા બધા ઉદાહરણ છે, એવા ઘણા બધા દાખલા છે કે ભગવાને બધાને બધું નથી આપ્યું છતાંય કેટલા મોજથી જીવે છે.
ઘણા બધા એવા દાખલાઓ છે, ઘણા બધા એવા ઉદાહરણ છે કે એની પાસે કશું નથી છતાં જલસાથી જીવે છે. અને ઘણા બધા વ્યક્તિઓ એવા છે જેની પાસે બધું છે છતાંય એની પાસે આનંદ નથી, એની પાસે મોજ નથી. શું છે એનું કારણ? એનું કારણ આપણે આવનારું ભવિષ્ય સુધારવા માટે મહેનત કરી રહ્યા છીએ, પણ અસ્તિત્વનો આનંદ લેવાનું ભૂલી ગયા છીએ, વર્તમાન સ્થિતિનો એન્જોય કરવાનું ભૂલી ગયા છીએ. તો મારું દરેક મિત્રને એ કહેવું છે કે વર્તમાનમાં ખૂબ મજાથી જીવી લો, ખૂબ આનંદથી જીવી લો, ખૂબ જલસાથી જીવી લો. મહેનત પણ કરો, સ્ટ્રગલ કરો, દરેક વસ્તુ કરો, પણ સાથે સાથે વર્તમાનનો આનંદ લો, વર્તમાનની મજા લો. આ સમય ક્યારેય પાછો આવવાનો નથી, આ વ્યક્તિઓ ક્યારેય પાછા આવવાના નથી. અત્યારે કોઈ પાસે સમય છે જ નહીં. દરેક વ્યક્તિઓ પોતાની જાતમાં બિઝી છે, દરેક વ્યક્તિઓ કંઈ ને કંઈ કરવામાં બિઝી છે. થોડો ઘણો સમય આપણી સાથે વિતાવી રહ્યા છે, આપણી સાથે સ્પેન્ડ કરી રહ્યા છે, તો એની મજા કરો, એનો આનંદ લો, દરેક સાથે દિલથી અને ખુશીથી રહો અને અસ્તિત્વનો આનંદ લઈને જીવન આગળ વિતાવો. એમાં જ જીવન જીવવાની સાચી મજા છે. ભવિષ્યની ચિંતા પછી કરજો, પહેલાં વર્તમાન, અત્યારે હાલની સ્થિતિ છે એને સુધારો, અત્યારે હાલનો જે સમય છે એને સુધારો. એ જો સારો હશે તો આપણે એના આનંદીય મૂડમાં ભવિષ્ય પણ સુધારી શકીશું, એ વસ્તુ ચોક્કસ છે. પણ ક્યારે? જ્યારે અત્યારે હાલનો વર્તમાન સમય સુધારીએ તો. માટે દરેક મિત્રો વર્તમાનની મજા કરો, વર્તમાનનો આનંદ કરો, વર્તમાનના જલસા કરો, ભવિષ્યની ચિંતા પછી કરો. કેમ કે ભવિષ્ય ખબર નથી કેવું છે કેવું નહીં, વર્તમાન કેવું છે આપણને ખબર છે, તો એનો આનંદ કરો, એના જલસા કરો. આવા એક સરસ મજાના મેસેજ સાથે દરેક મિત્રોને મારા જય સીતારામ.